આજ બહાર જમવા જવાનો પ્લાન નથી?
નહીં.
કેમ?
રોજ રોજ બહાર નહીં જમવા જવાનું.
અરે લે, હજી તો હું બહાર જવાનો પ્લાન કરું છું 15 દિવસનો.
ક્યાં જાવું છે તમારે 15 દિવસ?
તારે આવવું છે કે નથી આવવું?
નહીં, મારે નથી થવું.
તો કાલે જેતપુર જઈને આપણે ખરીદી કરી આવી.
પણ જાવું છે ક્યાં તમારે?
એના કપડાં ને બધું અલગ લેવું પડે.
છે.
કારણ કે ઠંડી ત્યાં બહુ હોય.
ક્યાં ગોવા જાવું?
સિમલા મનાલી.
સિમલા મનાલી કઈ જવાનું થતું નથી.
નહીં, હાલ ને, એટલે બધા જાય છે, તું તો કોઈ દી મારે ભેગી ક્યાંય ન આવે સિમલા મનાલી ફરવા.
પછી ભેગા આવે એને લઈ જાઓ, ભાઈ દોસ્તારોને લઈ જાઓ, કોણ ના પાડે?
તને હમણાં એમ કીધું ને કે હાલો દીવ જવું છે, તો તરત હરખ પદુડી થઈને એમ કે હાલો દીવ જવું છે.
જવાય દીવ, કોણ ના પાડે?
તો હાલ ને સિમલા મનાલી જાય આ વખતે.
ને સિમલા મનાલી હું ત્યાં બરફથી નવાય?
તો?
અહીંયા દીવ દરિયા કાંઠે ગયા હોય તો પાણીથી નવાય.
માણા ત્યાં ફોટા પાડવા સ્પેશિયલ ખાલી સિમલા મનાલી ફોટા પાડવા જાય છે, ખબર પડે કે?
આવા શિયાળામાં એક તો છોકરો નાનો.
તે છોકરો રહે છે તમ તારે એકલો.
અને આવી કાળઝાળ મંદી, હે?
લે, તને એકને જ મંદિર નડે હે? આ બધાય ફરવા
એટલે હું માથે કરી કરીને ફરવા જવાનું?
તો વાહ ભાઈ વાહ.
હશે તો બે પૈસા મંદીન દાડામાં ખાવા આવે છે. 2 રૂપિયા કમાણા નથી, 4 રૂપિયા વાપરી નાખ્યા નથી, બે ક્યાંથી ગોતવાના?
એ વાત તારી સાચી, મંદિર તો છે.
2 રૂપિયા કમાણા હોય ને તો રૂપિયો આગળના ભવિષ્ય હાટુ રાખવાનો.
વાહ ભાઈ વાહ.
અને રૂપિયો વાપરવાનો. ચોકલેટ લઈ આવજો, પાન પરાગ આવે એ રૂપિયાની મારા હાટુ.
તે આજ હું રૂપિયો નથી કમાણો તો?
તમે તો કાંઈ ન હોય, મને લેવું હોય એટલે હંધાય પૈસા હંઘરાઈ જાય. સિમલા મનાલી જવાના પૈસા છે કાંઈ?
હું ભેગા કરું છું સિમલા મનાલી જવા, મારે શોખ જાગ્યો છે, સિમલા મનાલી ફરવા જવું છે.
હવે અહીંયા ફ્રીજ ખોલો ને બરફનું ખાનું એટલે ઈ સિમલા.
પછી મનાલી?
મનાલી નિશાન ખાનું ખોલવાનું, ડબલ ડોરનું ફ્રીજ લઈ લેવાનું, ઈ મનાલી.
ધારા ગઈ.
એવો.
ભાઈ સાહેબ, ધારા ગઈ ગઈ.
જો તારા ગઈ હે, વિડીયો કોલ કરીને જોઈ લેવાનું.
હા.
એવું કઈ ન હોય, કોકને જોઈને એટલે જ મારો જીવ બૈરા બૈર થાય, કોક ગયું હોય એટલે.
બેન ગઈ ગઈ.
એટલે એવું હોય?
હું
મારી નણંદો જાય એટલે આપણે જવાનું.
તે લે, પણ મને શોખ જાગ્યો, કોકના ફોટા મેં હમણાં જોયા હતા સિમલા મનાલીના, મારે જવું છે સિમલા મનાલી.
આ જો બહાર નીકળો ને મામાને ઘેરે ને ગટર છે ઈ જોજો, એટલે સિમલા મનાલી આવી ગયું તમારું.
એમને એમને ભાષા.
એ એવું બોલતી નહીં હતું, કહી દઉં છું.
એ ભાષા.
હું શું કહું?
હો.
મામાને ફ્રીજ ખોલો જાઓ.
એમ નહીં ભાષા.
એટલે?
એમાં સિમલા મરસા પડ્યા.
પછી?
ઈ જોઈને રાજી રહેવાનું.
તો મનાલી, મનાલીનું હું કહું છું, સિમલાનું કેતો જ નથી, મનાલી.
રણજીતભાઈ પકડા છોકરી ગઈ છે ફિલ્મ ભરવા એમ કે.
મજા આવી ગઈ હે.
રણજીતભાઈ પકોડા વાળાની છોકરી ગઈ છે ને જોવા
હા
હા,
સિમલા મનાલી, એને વિડીયો કોલ કરીને જોઈ લેજો જો.
હા, એ
પછી શું કરવાનું? મારે જોઈને જ રાજી રહેવાનું. અમારે કોઈ દી હકીકતમાં જવાનું જ નહીં.
હા, એ તો મારી બેનપણી તો દુબઈ ગઈ છે.
કોણ?
અને મારી બેન દુબઈ ગઈ છે,
તો મારે શું કરવાનું?
તો મારે જાવું છે દુબઈ. હવે કઈ છે કા?
એ મારી પાસે પૈસા જ નથી.
અમારું આવે તો પૈસા નથી.
કા
એટલા અને સિમલા મનાલી જાવું
શિમલા મનાલી જવું છે?
મોઢા જોયા છે.
હા જો,
ઈ જ કહું.
મરચું કાઢ શિમલાનું.
હા, શિમલાનું મરચું કાઢ એમ કે.
શિમલું મરચું કાઢ, શિમલા મરચું.
હા
જોજી ને, આ સિમલા મરસું પકડાઈ જાય એટલે મનાલી અહીંયા ને અહીંયા થઈ જાય.
મમ્મી આ ના પાડે છે શિમલા મનાલી. તારે આવવું છે? શિમલા મનાલી આવવું છે? જો એને આવવું છે. આ તમે બધાય
એને બધે આવવું જ હોય. ઉભા રહ્યો, મને એટલા કયો, તમારા પાસે પૈસા કેટલા પડ્યા છે?
મારા પાસે લાખ રૂપિયા જેવા છે,
કાઢ્યા કેમ લાખ રૂપિયા?
એટલે મેં ભેગા કર્યા હતા શિમલા મનાલી જવા માટે.
ધારણ છૂટી કર ભેગું. એ ભાઈ ધારણ ફોન કે હમણાં ભેગું થઈ જાય.
હા, ક્યાંથી?
હે
જેણા થઈને આવી જાય.
એમની લાખ રૂપિયા છે તો લાખ રૂપિયા સિમલા મનાલી જઈ અને ઉડાડવા એના કરતા થી તો આપણે લાખ રૂપિયા હોય તો આપણે એકાદ લાખ રૂપિયા ભરીને ડાઉન પેમેન્ટ, હું આગળ જ વિચારતી હતી કે મારી પાસે 2 કે લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા નથી.
હા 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 હા
નગર સુરત છે ને પાસોદરા રોડ ઉપર ખબર નવું શોપિંગ બન્યું છે, એમાં મેં જ એકાદી દુકાન રાખી લઈ.
હા, પછી
5-10 હજાર રૂપિયા મહિને કમાણીમાંથી એનો હપ્તો ભરશું અને આ લાખ રૂપિયાનું ડાઉન પેમેન્ટ તમારી પાસે અને આપણે ભાડે દેવું એટલે 5-10 હજાર રૂપિયા ભાડું આવશે.
હા હા હા,
તો
તે સારું વિચાર્યું. મંદીના માહોલમાં પણ ભાડું ન આવ્યું હોય તો પછી ઠન ગોપાલ હપ્તા નહીં ઘટે ને. ઓલી મોજ કરેલી હશે તો ક્યારેક આમ યાદ કરવા થાય કે અમે શિમલા મનાલી ગયા તા. મરી જાઓ તો બધું પડ્યું રહે.
એ હો, તમારે તો મને મારી જ નાખવી હે સીધી.
તારું નથી કેતો, સર્વે સંસારની વાત કરું છું હું આજે.
પણ મરીની ત્યાં સુધી ગરસવા તો જોઈએ ને, જોહટવા ટાણે ટાણે થારો ભરીને.
એ વાત સાચી. તો હું બનાવે છે તું આજે?
અત્યારે બનાવું પાઉં ભાજી.
પાઉંભાજી મારે નથી ખાવી.
હા,
રંજીભાઈ પકડવાનું ઘરે એમ ભેગું કે.
આ રણજીતભાઈ પકોડા વાળાને કરે છે, જો એ બે ગયા છે પાઉંભાજી બનાવવા.
હા હા બસ,
એને પાઉંભાજી એક નંબર બનાવે છે અને અમારા માર્મિકને ખબર પડે કે એને ભાજી સારી બનાવતા આવડે છે, તો ભાવિશાને ભાજી બનાવતા સારી નથી આવડતી.
હા બસ.
હા રેડી.
કેમ?
જો મામાએ બસ કહી દીધું. વાહ ભાઈ વાહ, મામાએ મારી કોઈ થઈ ગયા. મામા ડબક ડાક લઈ ગયા ભાઈ, ઘડીક તારી બાજુ બોલે, ઘડીક મારી બાજુ બોલે. જોઈ છે.
તારે ધારણ મૂકવાનો તો વિડીયો.